શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
ભક્તો તો અનેક છે, પ્રહલાદ છે, ધ્રુવ છે, અમરીશ છે, વિદુર છે, ઉદ્ધવ છે, અનેક પ્રકારના ભક્તો છે. તો કેવી ભક્તિ કરીએ? તો કહું પ્રભુને જે ભક્તિ સૌથી અધિક ગમી એવી ભક્તિ કરવી. તો પ્રભુને સર્વથી અધિક ભક્તિ કોની ગમી છે? તો કહું ગોપીજનોની. અને આ ગોપીજનોની ભક્તિ એ જ પુષ્ટિ ભક્તિ. તમે નિર્ગુણી ભક્તિ કહો, ભાગવતી ભક્તિ કહો, ગોપી ભક્તિ કહો કે પુષ્ટિ ભક્તિ કહો, આ બધા સમાનાર્થી શબ્દો છે. એટલે ગોપીઓનો ભાવ હૃદયમાં ધારણ કરીને પછી પ્રભુ સન્મુખ બેસીએ. એનું પ્રભુને સિંહાસનમાં રહેવાની આદત જ નથી, એને તો ખોળો ગમે છે, ગોદ ગમે છે. પુષ્ટિ માર્ગના સેવ્ય કોણ? યશોદોત્સંગ લાલિત, યશોદાજીની ગોદમાં ખેલતા પ્રભુ. એટલે એને સિંહાસનમાં બેસવાની આદત નથી, એને તો ગોદમાં જ બેસવાની આદત છે. આ તો આપણો ખોળો યશોદાનો મતતો નથી, એટલે પ્રભુને મજબૂરીથી સિંહાસનમાં બિરાજેલા રહેવું પડે છે. जिस दिन हम यशोदा बन गए उस दिन प्रभु छलांग लगाकर हमारी गोद में बैठ जाएंगे. એને તો ખોળો જ ગમે છે. અને એવો આ દિવ્ય પુષ્ટિ માર્ગ કે જ્યાં કેવલ વિશુદ્ધ ભક્તિની જ વાત છે. પુષ્ટિ માર્ગમાં સાધનો અપાતા જ નથી, અહીંયા તો ફલ અપાય છે. તો કહ્યું કે અમે માળા કરીએ, પાઠ કરીએ, વ્રત કરીએ, આ બધું સાધન નહીં. ના, આપણે ત્યાં તો બધું ફલરૂપ છે, બધું ફલાત્મક છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાપ, જેટલી પણ ભક્તિઓ છે ફલમાં ફલરૂપ છે. આપણે ત્યાં એમ નથી માનતો કે નવ યમુનાષ્ટક કરીશ તો યમુનાજી રાજી થશે, તો યમુનાષ્ટક સાધન થઈ ગયા. એમ માનો ને કે નવ યમુનાષ્ટક કરું તો યમુનાજી કૃપા કરે, તો યમુનાષ્ટક સાધન. પણ આપણે ત્યાં તો કહ્યું ફલ ફલિત હોય ફલરૂપ જાણે, ફલરૂપ જાણીને કરવું. એટલે એમ નહીં માનવું કે નવ યમુનાષ્ટક કરવાથી યમુનાજી કૃપા કરશે, પણ એમ વિચારવું આજે યમુનાજીની ખૂબ મોટી કૃપા થઈ, હું નવ યમુનાષ્ટક કરી શક્યો, તો એ યમુનાષ્ટક ફલરૂપ થઈ ગયા. વસ્તુ એ જ છે, કરવાનો ભાવ જુદો હોય છે, વૃત્તિ જુદી હોય છે, એટલે દ્રષ્ટિકોણ બદલી નાખવાનો. અહીંયા ક્યારે પણ સાધન બનાવીને કોઈ વસ્તુ નહીં કરવી કે સેવા કરવાથી ઠાકોરજી રાજી થશે. ના, ઠાકોરજી મારા પર બહુ રાજી છે કે મારા ઘરે બિરાજીને સેવા લે છે. તમારી સેવા ફલરૂપ થઈ ગઈ. ફલ ફલિત હોય ફલરૂપ જાણે, ફલરૂપ જાણીને કરશો તો ફલિત થશે, પણ સાધન માનીને કરશો તો બધું સાધન બન્યું રહેશે. એટલે તમારી ભક્તિને સાધન ભક્તિમાંથી ઉપર લઈ ફલ ભક્તિ બનાવી દો. કાંઈ પણ ભગવાન કૃપા મેળવવા ન કરો, એમ માનો કે કૃપા થઈ રહી છે કે મારાથી આ બધું થાય છે. કથામાં આવીને કૃપા નહીં થાય, તમારા પર કૃપા થઈ કે તમે કથામાં આવી શક્યા, તમે આ ગોપીઓની ગાથા ગાઈ રહ્યા છો, નહીં તો આ એક અક્ષર પણ મોઢામાં ના આવે. આ કોઈ સાધારણ શબ્દો નથી, આ તો અનુભવો શબ્દોના માધ્યમથી પ્રગટ થયેલા છે. આના એક એક અક્ષરમાં ગોપીઓનો વિરહ ભરેલો છે.
વિરહ દુર્લભ છે. પશ્ચાતાપ અને વિરહમાં ફરક છે. આપણે જે નિશાસા નાખીને મારાથી તો આ નથી થતું, પેલું નથી થતું, એ વિરહ નથી હોય, એ તો પશ્ચાતાપ છે. એટલે પશ્ચાતાપને વિરહ ન ગણતા. આ બંનેમાં બહુ મોટો ફરક છે, આસમાન જમીન. જીવ બાળ્યા કરવો એ વિરહ ન કહેવાય. વિરહ તો ફલાત્મક છે. પ્રભુ કૃપા કરી વિરહનું દાન આપે. પ્રભુને યાદ કરીને આંખો ભીજાય ને એ તો સૌભાગ્યની વાત છે. સામે પ્રભુ હોય ને આનંદ મેળવવી એક જુદી વાત, એ સંયોગનો આનંદ, પણ વિપ્રયોગનો આનંદ પણ અનુભવ કરવો જોઈએ. અમારા ગોપીઓ જો વિરહ, વિયોગ અને વિપ્રયોગ ત્રણ શબ્દો છે. એક છે વિયોગ, છૂટા પડ્યા હોઈએ, મળવાની ઈચ્છા હોય પણ હજી વિયોગ જ, ક્યારે મળ્યા જ ના હોઈએ. બીજો વિરહ, એકવાર મળીને પછી વિખૂટા પડે, અહીં ગોપીઓનો વિરહ છે. અને ત્રીજો છે વિપ્રયોગ, જે ભ્રમર ગીતમાં અનુભવ કરાવ્યો ગોપીજનોએ. એમ દેહથી અંતરાય છે પણ અંતરમાં આત્મરમણ છે. જે ભ્રમર ગીત સમયે ગોપીઓની અવસ્થા છે, દેહથી અંતર લાગે પણ એ મિલોનું અંતર હોય, દિલોનું ન હોય. ક્યાંક ડિસ્ટન્સ છે. જો ભગવાન અને આપણી વચ્ચે ડિસ્ટન્સ છે કે વોલ છે? ભગવાન અને આપણી વચ્ચે અંતરાય છે કે અંતર છે? અંતરાય કે અંતર? અંતરાય છે. અંતર તો ડિસ્ટન્સ તો ક્યાંક ને ક્યાંક અંતર કાપો એ ડિસ્ટન્સ કહેવાય. આપણે જે ક્ષણે ને જે જગ્યાએ છીએ એ જ ક્ષણે ને એ જગ્યાએ ભગવાન છે કે નહીં? છે ને? તો અંતર તો છે જ નહીં. અજ્ઞાનનો અંતરાય છે. ગોપીઓની ભ્રમર ગીતની અવસ્થા એવી છે કે દેહથી અંતર લાગે પણ આંતર રમણ છે. હૃદય પ્રભુની સાથે નિકટતાનો અનુભવ કરે છે, સ્વાનુભાવનો અનુભવ કરે છે. એટલે બંને અવસ્થાનો ગોપીજનો અનુભવ કરી રહ્યા છે, વિપ્રયોગ અને સંયોગ બંને. અને એ અવસ્થામાં ત્રણ વસ્તુ બતાવી: વિયોગ, વિરહ અને વિપ્રયોગ. વિરહ પણ ત્રણ પ્રકારના કયા: આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક. આધિભૌતિક વિરહ કયો? પોતાના દોષોનું જ્ઞાન થાય અને એમ થાય કે ક્યારે આ દોષોમાંથી છૂટી પ્રભુનો અનુભવ કરીશ, પ્રભુની ભક્તિ કરીશ, અને પ્રભુનું સ્મરણ થાય દોષોના જ્ઞાન દ્વારા, એ ભૌતિક વિરહ છે. પણ દોષોનું જ્ઞાન થયું, વિરહ થયો, અંતઃકરણ શુદ્ધ થયું, દોષોમાંથી મુક્ત થયા અને પછી પ્રભુને મળવાની જે ઈચ્છા જાગી એ આધ્યાત્મિક વિરહ.
અને આદિ આદિ દૈવિક વિરહ છે કે જ્યારે અંતઃકરણ શુદ્ધ થયું અને સ્વ સ્વરૂપનું જ્ઞાન થયું કે મારું તો મૂળ લીલામાં સખી સ્વરૂપ છે, અને પ્રભુને પામવાનો જે વિરહ જાગ્યો એ આદિ દૈવિક વિરહ છે. તો વિરહ એ ફલ છે. સેવા કરતા કરતા પ્રભુ પ્રસન્ન થઈને વિરહનું દાન આપે છે. વિરહ દુર્લભ છે. ગુસાઈજી પ્રભુચરણનો વિરહ તમે જુઓ વિજ્ઞપ્તિમાં કે જ્યારે છ મહિના સુધી વિયોગ થયો, વિપ્રયોગ થયો ગુસાઈજીનો શ્રીનાથજી સાથે, અને ત્યાં ચંદ્ર સરોવરની બેઠકજીમાં ગુસાઈજી વિરાજતા રોજ એક એક શ્લોક લખી શ્રીનાથજી બાબાને મોકલે છે, અને સામેથી શ્રીનાથજી બાબા એક એક શ્લોક લખીને મોકલે છે. અંબોદસ્સ સ્વભાવો એમ સમય વારી મુંચતી તથાપિ ચાતક ખિન્ન રટત્યેવ ન સંશય. એ ચાતકને ખબર છે કે મારે સ્વાતિ બિંદુ જ પીવાનું છે, છતાં એ આખું વર્ષ એ સ્વાતિ બિંદુની પ્રતીક્ષામાં બેઠો રહે છે. પ્રભુ આપ કૃપા કરવાના છો એ નિશ્ચિત છે, પણ વિરહ અમારા જીવનો સ્વભાવ છે, આપના વગર જીવી નહીં શકીએ. તો અહીંયા ગોપીઓની અવસ્થા વિરહની અવસ્થા છે અને વિરહ દુર્લભ છે. શું ક્યારે રાતના વિચાર કરતા કરતા એમ થયું કે અરે પ્રભુ, વીસ વીસ વર્ષ થઈ ગયા બ્રહ્મ સંબંધ લીધે, હજી ઠાકોરજીની સેવા મારા ઘરે બિરાજી નથી. પ્રભુ ક્યારે કૃપા થશે? ક્યારે આ દેહથી ભગવત સેવાનો અમે એ સુખ લઈ શકીશું? પ્રભુ ઉંમર તો જઈ રહી છે, ક્યાં વૃદ્ધાવસ્થા આવી જશે ખબર નહીં પડે. પ્રભુ હવે ક્યારે કૃપા? આ વિચાર કરતા કરતા ક્યારે આંખો ભીજાઈ, ઓસીકું ભીનું થયું. વિચાર તો કરો ક્યારે આ થશે? જો ગમે તેટલા મોટા મા બાપનો દીકરો હોય ને, સુખી ગમે તેટલા હોય, એ ક્યારે એમ ના કહે કે બેટા ટેન્થમાં છું છું ભલે બે ચાર વર્ષ ફેલ થઈ જાય વાંધો નહીં, શાંતિથી ભણજે. એ તો એમ કે તું કે ટ્યુશન રખાવો, ક્લાસીસ ભરાવો, પણ આજ વર્ષે નીકળી જજે. એમ જયારે સદગુરુ મળે ને ત્યારે એને ચિંતા થાય, હવે સમય નથી, આજ વર્ષે શરૂ કરી દેવું છે, હવે નહીં તો ક્યારે? કઈ સગવડતા અને અનુકૂળતાની રાહમાં આપણે બધા બેઠા છે. અબ નહીં તો કબ કબ કરેંગે, ક્યારે કરીશું? લોકો એમ પ્લાનિંગ કે ગડપણમાં, ગડપણ એટલે એવું થયું કે દેખાતું બંધ થશે ત્યારે દર્શન કરીશ, સંભળાવવાનું બંધ થશે ત્યારે કથા સાંભળીશ, પગ ચાલવાના બંધ થશે ત્યારે સેવા કરીશ. ગડપણનું પ્લાનિંગ એટલે આ જ થયું. પણ ચોખ્ખે ચોખ્ખું કહો, નથી થતું પછી હો. અત્યારે અવસર છે, મોકો છે, શરીર સાથ છે, કરવા લાગો. અને જે કર્યું એ તમારું, રહી ગયું એ રહી ગયું. અવસર બેર બેર નહીં આવે. ભગવદીઓ તો ચેતવે છે, વારે ઘડીએ આવા મોકા નહીં આવે.
શું આપણા કર્મો પરથી એમ લાગે છે કે આવતા જન્મમાં માણસ થઈશું અને એમાંય વૈષ્ણવના ઘરમાં જન્મ મળશે? પ્રભુ આ એક ચાન્સ નથી આપ્યો આપણને કે એક તો મનુષ્ય દેહ પણ વૈષ્ણવ કુળમાં, વૈષ્ણવ પરિવારમાં જ્યાં ભક્તિની બધી જ અનુકૂળતાઓ હોય, આવો અવસર પછી ક્યારે મળશે, ક્યારે કોણ જાણે. એટલે નિશ્ચિંત બનીને નહીં રહેવું ભક્તે, ભક્તિ તો ચિંતિત રહેવું કે હું ક્યારે આ બધું કરીશ, ક્યારે આ બધા ગ્રંથો વાંચીશ, ક્યારે મારા ધર્મને જાણીશ, ક્યારે આ બધું થશે. તાપ રાખો હૃદયમાં. અને પ્રભુએ અવસર આપ્યો, મોકો આપ્યો તો શરૂ કરી જ દેવું. ભલે થોડાથી શરૂ કરો પણ શરૂ કરો. બહુ રાહમાં ન બેઠા રહો, બહુ અનુકૂળ સંજોગોને, અને જે બહુ અનુકૂળતાની રાહ જોઈને બેઠા હોય છે ને એ નથી કરી શકતા, પણ જે કરવા લાગે છે ને એમને અનુકૂળતા ચોક્કસ થઈ જાય છે. એ મારો અનુભવ છે. જે અનુકૂળતાઓની રાહમાં બેઠા રહે એ ક્યારે કરી શકતા નથી, પણ જે શરૂ કરી દે છે એને ઠાકોરજી ચોક્કસ અનુકૂળતાઓ કરી આપે છે, જરૂર કરી આપે છે. એટલે શરૂ કરી દો. ભક્તિ એ કેવલ પુસ્તકો કે પોસ્ટરોમાં લગાવો, આખી ગીતાજી મોઢે કરી લો, પણ એનાથી શું? એ ગીતાજીને જીવવું, ભાગવતજીને જીવવું એટલે આપણી પુષ્ટિ માર્ગી સેવા. તમને ભલે ને ભાગવતજીના શ્લોકો મોઢે થઈ જાય, ગીતાજીના શ્લોકો મોઢે, ઉપનિષદના શ્લોકો, પણ એ મોઢે થવાય, કોઈની રેસીપી મોઢે કરી લેવાથી શું? બનાવીને કોઈને જમાડો તો કામનું ને. એમ આખી ગીતાજી ભગવાનને સંભળાવી આપ્યું. ઠાકોરજી કે મને તો મોઢે જ છે, આ બધું તું કર, તારા માટે કહ્યું છે. યત કરોસી યદસ્નાસી યત જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્ કુરુસ્વ મદર્પણમ. મેરે તો આધાર હૈ શ્રી વલ્લભ કે ચરણ,
चरणारविंद, मेरे तो आधार है श्री वल्लभ के चरणारविंद।
વલ્લભ કે ચરણારવિંદ, વિઠ્ઠલ કે ચરણારવિંદ,
वल्लभ के चरणारविंद, श्री विठ्ठल के चरणारविंद।
શ્રી વલ્લભ કે ચરણારવિંદ, વિઠ્ઠલ કે ચરણારવિંદ.
श्री वल्लभ के चरणारविंद, श्री विठ्ठल के चरणा।
શ્રી ગોવર્ધનનાથ કી જય. જો ઠાકોરજીએ કેવા તમને આગળ બોલાવી દીધા, ભાગવતજી કે આગળ આવો, આગળ. શ્રીનાથજી બાબા હાથ તો ઊંચો હાથ કરીને કે આવો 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 આવો. આપણે દૂર જતા જઈએ, ઠાકોરજી નજીક બોલાવતા જાય. જો પ્રમાણ, ગોપીઓનું નામ મુખમાં આવ્યું અને ભાગવત ભગવાને તમને આગળ ખેંચી લીધા. તો ગોપીઓનું નામ, કારણ કે ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો વશ. જો અમુક લોકોનું સ્મરણ કરવું ને એ પણ બહુ મોટું પુણ્ય છે, એ પણ ભગવત કૃપાનું કારણ છે. અમુક મહાપુરુષોના નામ, અમુક ભગવદીઓના નામ ખાલી મુખમાં આવવા પણ પ્રભુને આપણને પ્રિય બનાવી દે છે. તો આપણે વાત કરતા હતા પ્રભુની કૃપાની કે આ માર્ગ એ ફલનો માર્ગ છે અને અહીંયા સાધન નથી અપાતા, ફલ અપાય છે. અને ફલમાંનું એક ફલ ભગવત કથા પણ છે. ભાગ્યોદયેન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વૈ. ભાગ્યોના ઉદય થાય ને ત્યારે ભાગવત કથા મળે. એટલે આ ત્રણ મોટા પુણ્યો આપણે ત્યાં માનવામાં આવ્યા છે વૈષ્ણવોના, કે જીવનમાં એકવાર વૈષ્ણવે આ ત્રણમાંથી ત્રણ કાર્યો જીવનમાં જરૂર કરવા જોઈએ. એમ આપણે ત્યાં બહુ જ મોટા પુણ્ય રૂપે માનવામાં આવે. એક એકવાર વ્રજમાં જવું, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ, ચાલીસ દિવસ જેટલા પણ એકવાર વ્રજમાં જરૂર જવું જોઈએ, જ્યાં આપણા ઠાકોરજીની ભૂમિ છે, લીલા ભૂમિ. બીજું, એ જીવનમાં એકવાર ગૌદાન જરૂર કરવું, યા ગાયની સેવા જ્યાં થતી હોય ત્યાં મદદ કરવી, પણ જીવનમાં એકવાર ગૌદાન કરવું જોઈએ આપણે ત્યાં પુણ્ય. અને ત્રીજું, જીવનમાં એકવાર ભાગવત કથા કરવી જોઈએ. ન કરી શકો તો વાંચો, પારાયણ કરાવો, થતી હોય ત્યાં સાંભળવા જાઓ. જો અલૌકિક કાર્યો લૌકિક જેવા નથી હોતા કે દિવાળીમાં જેનો ફટાકડો જે ફોડે એને જ મજા આવે, જોનારને ના આવે. આ એવું લૌકિક જેવું નથી. નહીં તો જો દિવાળીમાં એ જ રોકેટ સામેવાળાને પણ એટલું જ દેખાતું હોય, એ જ લાઇટ, એ જ અવાજ બધો આવતો હોય, પણ મજા કોને આવે? આ તો આણે ફોડ્યું છે. પણ કથામાં એવું ના હોય કે આણે રખાયું, તો જે સાંભળે એની થઈ જાય કથા. તો અલૌકિક કાર્યો તો એવા છે કે બધા માટે નિમિત્ત કોઈને બનાવે, પણ એમ કહે કે ભાગવતજી તો પરીક્ષિતનું જ, સુખદેવજીનું જ, કોઈ કહી શકે આવું? ના. અલૌકિક સર્વ માટે હોય છે. એટલે હંમેશા અલૌકિક કાર્યોમાં, અલૌકિક મનોરથોમાં લૌકિક ભાવ નહીં લાવવો કે આ તો આનો મનોરથ, આની કથા, આનું આ નહીં. જે લાભ લેવા આવે ને ભાવથી બેસે. ઠાકોરજી કોઈ એવો સંકલ્પ કર્યો કે જે કરાવે એને ફલ આપવાનું. અને ભક્તિ માર્ગમાં તો વાંટવાની મહત્તા છે ને. તમે નિમિત્ત બન્યા અને અનેક લોકો એનો લાભ લીધો, એનાથી મોટું પુણ્ય બીજું કોઈ નથી. અલૌકિકતામાં તો વાંટવાની ભાવના આપણી ત્યાં કે જેટલા લોકો લાભ, જેમ પ્રસાદમાં કેમ જેટલા વધારે લે એટલું પુણ્ય, કથામાં જેટલા વધારે લોકો શ્રવણ કરે એટલું ફલ છે. અને એટલા માટે એવી આ અલૌકિક ગાથાઓ છે. તો એ ભાગ્યોદયન બહુજન્મ સમર્જિતેન સત્સંગમં ચ લભતે પુરુષો યદા વૈ. આ સત્સંગ દુર્લભ છે. અને એટલા માટે ગોપીઓ કહે, પ્રભુ આપના જેવી જ એક બીજી વસ્તુ અમને મળી છે. પ્રભુ કે શું છે? અને ગોપીઓ ગાન કરતા બોલ્યા, કથામૃતમ તપ્ત જીવનમ કવિભીરિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ. ગાઓ સબ ગોપિયા. શ્રીમદ
દાતકમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જના.
પુકારો એક સાથ.
ઓ શ્રીનાથજી, આવજો તમે, વાટ જોઈ રહ્યા ક્યારના.
પ્રભુ બુલા રહી હૈ આપકો, પ્રગટ હો જાય. અહીંયા આજે કોઈ પુરુષ નથી. આજે ગોપી ગીત ગાનારો વ્યક્તિ એ દરેક ગોપી જ છે અને ગોપી બનીને જ ગાવું. આ ભાવનો વિવેક છે. આપણે ત્યાં જે પદ ગાતા હોઈએ, જેવા ભાવનું હોય એ ભાવ હૃદયમાં ધારણ કરીને ગાવું. અહીંયા વ્યક્તિ બનીને ન સંભળાય, ગોપી બનીને સંભળાય. હું ફલાણા ભાઈ ફલાણા એ બધું બહાર ચપ્પલ સાથે કાઢીને આવું. ગોપી ગીતમાં તો ગોપીઓ જ આવવી જોઈએ. આ ગાવા માટે ગોપી બનવું પડે. અને ગોપીનો ભાવ હૃદયમાં ધારણ કરીને જ્યારે ગાઓ તો આ સ્તોત્ર, આ ગોપી ગીતનો એવો પ્રભાવ માનવામાં આવ્યો છે. આચાર્યોએ કહ્યું છે, આ ગાય અને એકવાર નિશ્ચિત પ્રભુના દર્શન થાય. એ એવી મહત્તા ગોપી ગીતની છે. કેમ કે ગોપી ગીત જ્યારે ગાય પ્રભુ વિહવળ બની જાય, એને પ્રગટ થવું જ પડે. પ્રભુને પ્રગટાવનારું કોઈ ગીત હોય તો આ ગોપી ગીત છે. ગીતા એ ભગવાનનું ગીત છે અને ગોપી ગીત એ ગોપીઓનું ગીત છે. ગવ્ય ઇતિ ગીતા, વો પ્રભુને ગાઈ, એ રણમાં ગાઈ, હે યુદ્ધના મેદાનમાં, અને આ તો રાસમાં ગાઈ છે. આ વૃંદાવન છે, ત્યાં કુરુક્ષેત્ર છે, ત્યાં યોદ્ધાઓ છે, આ ભક્તો છે. અહીંયા એમ સમાનતા કરો તો ઘણી સમાનતાઓ કરી શકાય ભગવાનના ગીતમાં અને ગોપીઓના ગીતમાં. ये गोपियां कहती है तव कथामृतम तप्त जीवनम, आपकी कथा संसार से तपे हुए जीव को શાંતિ દેને વાલી, શાંતિ આપે. અને સૌથી મોટી વાત, આટલા દિવસ આટલા કલાક કોઈને નડ્યા નહીં એ ઓછું છે. અત્યારના સમયમાં તો નડવું નહીં એ પણ મદદ છે. કોઈના માટે આટલા કલાક ખરાબ ન વિચાર્યું એ પણ મોટી વાત છે. મન ભગવાનમાં મગ્ન રહ્યું એ પણ મોટી વાત છે. જેમ નાહીએ કેટલા મિનિટ, દસ મિનિટ પંદર મિનિટ ડૂબકી લગાવીને બહાર નીકળો, પણ આખા દિવસ ફ્રેશ રહો કે નહીં? એમ ભલે ને ત્રણ કલાક નાઓ, પણ આખો જન્મ તમારો ફ્રેશ થઈ જાય, શુદ્ધ બની જાય, પવિત્ર બની જાય. અને એટલા માટે આ કથા તો આપણા તો આચાર્યો કહે કે આનું પાન કરતા જ રહેવાનું, મનને પવિત્ર કરવાનું. આના સિવાય બીજું કોઈ સાધન જ નથી દુનિયામાં. કોઈ પણ વસ્તુ મનને પવિત્ર નથી કરી શકતી. પવિત્ર કરવા માટે ભગવત કથા જ છે. અને એટલા માટે જીવનમાં આટલી વસ્તુની શુદ્ધિ આપણા આચાર્યોએ બતાવી.
આચરણ શુદ્ધિ, વિચાર શુદ્ધિ, ઉચ્ચાર શુદ્ધિ, આચાર શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ, અનેક પ્રકારની શુદ્ધિ જીવનમાં સિદ્ધ કરવાની. અને બધાની શુદ્ધિ કથા દ્વારા થઈ જાય. કથા જીવનમાં ઉતરે. અને એટલે અમારા વ્રજના અને સંતો કહે ને કે આપણે પાન લગાડીએ તો ચૂનો નાખીએ, વરિયાળી નાખીએ, સોપારી નાખીએ, બધું મોઢામાં નાખો તો લાલી ના આવે, પણ કથો લગાડો ને પછી પાન મોઢામાં મૂકો તો લાલી આવી જાય. એમ જીવનમાં કથા આવે ને જેના જીવનમાં, એના ચહેરા પર લાલી આપમેળે આવી જાય. कथा जिसके जीवन में प्रवेश करती है उसके मुख पे लाली अपने आप आ जाती है। तो ऐसी ये प्रभु की कथा, बड़े बड़े भूरिदा जनाः, बड़े बड़े देवताएं, विद्वान कथा के लिए लालायित रहते हैं। और વિચાર કરો કેવા કેવા વિદ્વાન, સ્વયં બ્રહ્માજી હોય, નારદજી હોય, સનત કુમારો હોય, વ્યાસજી હોય, સુખદેવજી હોય. આ સુખદેવજી પણ પેલા નિરાકાર બ્રહ્મના ઉપાસક હતા અને પિતાનું ઘર છોડીને ભાગ્યા. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મય તયા તરવો વિનેદુ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી. ઘર છોડ, જન્મની સાથે સોળ વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા, જન્મ લીધો અને ભાગ્યા ઘર છોડી. નિરાકાર બ્રહ્મના ઉપાસક ભાગ્યા કેમ? તો કે મોહનો ડર છે કે પ્રેમ કોઈ સારો વ્યક્તિ મળશે તો મોહ થઈ જશે, ખરાબ મળશે તો દ્વેષ થશે, બંને બાંધનારા છે, મારે તો ક્યાંય બંધાવું નથી. અને વનમાં જઈને નિરાકાર બ્રહ્મની આમ ધ્યાન કરીને ઉપાસના કરે. જો મર્યાદા ભક્તિ અને પુષ્ટિ ભક્તિનો ફરક, આ મર્યાદા ભક્તિમાં ધ્યાન કરીને હૃદયમાં ભગવાનને પધરાવવા, આ સાધારણ ભગવાનનો અનુભવ. પુષ્ટિ માર્ગમાં તો આ જ ઇન્દ્રિયો દ્વારા ભગવાનને અનુભવવામાં આવે છે. આ જ આંખોથી જોવા છે, આ જ ત્વચાથી સ્પર્શવા છે. આપણે તો આ જ ઇન્દ્રિયો દ્વારા અનુભવ કરવાનો છે. નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે. વ્યાસજીને થયું કે મારા ભાગવતજીનો ઉત્તરાધિકારી કોણ, કોણ ભણે અને શ્રેષ્ઠ કોઈ અધિકારી હોય તો સુખદેવજી છે. પણ એ તો નિરાકાર બ્રહ્મની ઉપાસનામાં લાગ્યા છે. શું કરવું? યુક્તિ કરી. પોતાના કેટલાક શિષ્યો હતા ને, એમને ભાગવતજીના શ્લોકો ભણાવ્યા અને કહ્યું, હવે વનમાં તમે ફૂલો ચૂંટવા જાઓ ને ત્યારે આ શ્લોકો ગાતા ગાતા ફૂલો ચૂંટજો ઠાકોરજી માટે. અને યુક્તિ આપી. થયું કે જો આ શ્લોકો સુખદેવજીના કર્ણમાં પડ્યા ને તો એને સાકાર બ્રહ્મમાં આસક્તિ થશે અને ખેંચાઈને ભાગવતજી ભણવા આવી જશે. અને હવે રોજ સવાર પડે અને શિષ્યો જાય વનમાં, ફૂલો ચૂંટતા હોય, એક એક ચૂંટે છાપમાં ભરતા જાય અને ગાન કરતા જાય. બરહાપી નટવર વપુ કર્ણયો કર્ણિકારમ વિપ્રભાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલા રંધ્રાન વેણો અધર સુધયા પૂરયન ગોપવૃંદ. બરહાપીડમ. સુખદેવજી ધ્યાનમાં બેઠા છે, આ નિરાકાર બ્રહ્મની ઉપાસના કરી રહ્યા છે. અને જ્યાં શિષ્યોએ શ્લોક ગાવાની શરૂઆત કરી, બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ, ફર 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 ફરકતું મોરપીછ દેખાવા લાગ્યું સુખદેવજીને ધ્યાનમાં. બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકાર. સુખદેવજી આમ ધ્યાનમાં બેઠા છે ને, અને ફર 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 પવનમાં ફરકતું એ મોરપીછ દેખાય. બરહાપીડમ મયુરપીછ. આશ્ચર્ય થયું કે આ પીછું કેમ ધ્યાનમાં, ક્યારે આવું થયું નથી? આ કોનું પીછું મસ્તક પર, આ કોણે ધર્યું છે, આ કોણ છે? નટવર વપુઃ, ચરણારવિંદ દેખાયા, કટી દેખાઈ, ગ્રીવા દેખાઈ, ત્રણેય રૂપથી ભંગ દેખાયો. અરે આ કોણ છે? કર્ણયો કર્ણિકારમ, બંને કાનમાં ઝૂલતા કર્ણિકારનું પુષ્પ દેખાયું. અરે આ છે કોણ? બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસ કનકપીશમ. એટલામાં જોરથી પવન ચાલ્યો અને હવામાં લહેરાતું સુંદર પીળું પીતાંબર દેખાયું. અરે આ છે કોણ? ધ્યાનમાં બેઠા અને આવું તો ધ્યાનમાં ક્યારે ચિત્ર નથી આવ્યું. મોરપીછ દેખાય, ફરફર ફરકતું, અને આ સુંદર પીતાંબર દેખાય, છે કોણ? અને જ્યાં ધ્યાનમાં ઊંડા ઉતર્યા, બિભ્રદ્વાસ કનક કપીશમ વૈજયંતીમ ચ માલા, સુંદર મંદ સુગંધ આવવા લાગી. અરે આ કોણે સુંદર માળા ધરી છે, કેવા સુંદર અલૌકિક પુષ્પો છે, એની કેવી દિવ્ય સુગંધ આવી રહી છે, છે કોણ? અને એટલામાં તો સુંદર વેણુનો નાદ સંભળાયો. સુખદેવજીના કાન ઊંચા થઈ ગયા. રંધ્રાન વેણુ અધર સુધયા પૂરયન ગોપવૃંદ. અને સુંદર વાકડિયા કેસવાળું મુખારવિંદ અને એમાં અધર પર પધરાવેલી વેણુ. ચોંકીને ઉભા થઈ ગયા સુખદેવજી. કોણ હૈ યે, ઇતના સૌંદર્ય? ભાગતે હુએ ગયે શિષ્યો કે પાસ, પૂછને લગે આ શ્લોક શેના છે, કોનું વર્ણન છે, કોણ છે આ? શિષ્યોએ કહ્યું આ તો પૂર્ણ પુરુષ પરમાત્મા શ્રી કૃષ્ણનું વર્ણન છે. અરે શેના શ્લોકો છે? કે ભાગવતજીના. ક્યાં મળે? આપના પિતાની પાસે. દોડતા સુખદેવજી ગયા અને એવી આસક્તિ ઠાકોરજીમાં થઈ, ચરણોમાં બેઠા વ્યાસજીના, કહ્યું મારે ભાગવતજી ભણવું છે. વ્યાસજી કે હું તમારી જ રાહ જોતો હતો.
એવી એવી ભગવાનની આ કથા, એવા ભગવાનની કથાના શ્લોકો જે પ્રભુમાં પ્રેમ કરાવી દે. મેં તો ઘણી વાર જોયું છે, ઘણી વાર કથાઓમાં કોઈ પોતાના મિત્રને મૂકવા આવ્યો હોય, કોઈ એના બાને ઉતારવા આવ્યો હોય, અડધો કલાક કથામાં બેસે ને એવો રંગ લાગી જાય કે કાયમ માટે વૈષ્ણવ બની જાય. ઘણી જગ્યાએ દુનિયાભરમાં એવું જોયું કે હું તો મારી બાને મૂકવા આવેલો, હું તો આને મૂકવા, દસ મિનિટ બેઠો. એક જગ્યાએ કથા થતી, બહાર વરસાદ પડ્યો તો બહાર જ ઉભા રહે પેલા ભાઈ, ક્યારે કથા ના આવે, અને અંદર આયા હોલમાં એવો રંગ લાગ્યો, એવો રંગ લાગ્યો કે અત્યારે પાકા વૈષ્ણવ થઈ ગયા. તો ભગવાનની કથા જ એવી છે કે જે ભક્તોને ખેંચે છે.